શ્રાવણ માસના અંતિમ દિવસ શનેશ્વરી અમાસ નિમિત્તે ભરૂચના ભૃગુઋષિ મંદિરે શનિદેવના દર્શન માટે ભક્તોની ભારે ભીડ ઉમટી.
ભરૂચ શહેરના પ્રાચીન અને પવિત્ર ભૃગુઋષિ મંદિર પરિસરમાં આવેલા શનિદેવના મંદિરે આજે શ્રાવણ માસના અંતિમ શનિવાર અને શનિવારી અમાસના પ્રસંગે ભક્તોની ભારે ભીડ ઉમટી. વહેલી સવારે જ મંદિરમાં ભક્તોએ શનિદેવના દર્શન અને આશીર્વાદ મેળવવા લાંબી કતારો લગાવી. ભક્તોએ શનિદેવને પ્રસન્ન કરવા અને તેમની કૃપા દૃષ્ટિ મેળવવા તેલ, આંકડાનો હાર, કાળું કાપડ અર્પણ કર્યા હતા. સાથે જ દીપદાન કરી વિશેષ પૂજા અર્ચના અને કષ્ટ નિવારણની પ્રાર્થના કરી હતી. મંદિર ટ્રસ્ટ અને સ્થાનિક સેવાભાવી સંસ્થાઓ દ્વારા ભક્તો માટે પ્રસાદ અને પાણીની સુવિધા કરવામાં આવી હતી.
શ્રાવણ મહિનાની શનિવારના દિવસે આજે મોટી અમાસ, શનિવારી અમાસ છે. આજે ભૃગુ ઋષિ દાદાનું મંદિર ખૂબ પૌરાણિક, હજારો સાલ પૌરાણિક મંદિર છે. આ શનિદેવની સ્થાપના છેલ્લા પંદર વર્ષથી અહીંયા ઉજાગર જે સ્થાપન કર્યું છે, એની અંદર વર્ષોથી જે ભક્તો જોડાયા હતા એ એમની મનોકામના, અહીંયા તારી જે કંઈક ભાવના છે, ભાવનાથી આવે છે, તેમની મનોકામના બી ખૂબ પૂર્ણ થાય છે.
બે હજાર પચીસના વર્ષની આ છેલ્લી શનિ અમાસ છે. શનિ અમાસના દિવસે ચંદ્ર પણ લુપ્ત થઈ જાય છે અને બીજો દિવસે બહાર આવે છે. સાથે સાથે શનિદેવ પણ પ્રસન્ન થાય છે. શનિ અમાસના દિવસે જે કોઈ ભક્તો દર્શન કરે છે તેના પાપોનું નિવારણ કરવા માટે શનિદેવ ખૂબ પ્રસન્ન થાય છે. સાથે સાથે પીપળાના ઝાડમાં પાણી ચડાવતી ઘડીએ અંદર તલ નાખીને ચડાવવાથી પિતૃઓનો પણ મોક્ષ થાય છે.